બોલાય કે કથા આજે પૂરી થઈ ગઈ અમારી ત્યાં. પૂરી નથી થતી વાલા, કથા વિરામ લે છે. કથા કોઈ દિવસ હરિ અનંત અને હરિ કથા અનંતા. ભગવાન પણ અનંત છે અને ભગવાનની કથા પણ અનંત છે. એમ અહીંયા આ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ માં જેણે જેણે આમાં જે જે રૂપથી, કોઈ તનથી, કોઈ મનથી અને કોઈ ધનથી જેણે જેણે આમાં સેવા આપી છે, જે જે આ યજ્ઞમાં આહુતિ આપી કહેવાય એને, જે જે આ ભગવત કાર્યમાં સેવા આપી ને યજ્ઞમાં આપણે આહુતિ આપી સ્વાહા કરીને, અને આમાં બધી માતાઓ, નાની નાની દીકરીઓ બધાએ આમાં આ કાર્યમાં આહુતિ આપી છે. એને મારા દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા એના હરેક મનોરથો પૂર્ણ કરશે અને એને.